અંકલેશ્વર હાંસોટ રોડ ઉપર અંકલેશ્વર મોઢ ઘાંચી સમાજ દ્વારા મોઢેશ્વરી માતાજીનું ભવ્ય મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે. આ મંદિર ખાતે અંકલેશ્વર મોઢ ઘાંચી સમાજ દ્વારા ચૈત્ર નવરાત્રિની આઠમ નિમિત્તે પૂજા અર્ચના અને યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. સવારથી જ ભક્તો મોઢેશ્વરી માતાજીના દર્શન માટે ઉમટી પડ્યા હતા. મંદિર ખાતે સવારથી પૂજા અર્ચના સાથે હોમ હવનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોઢ ઘાંચી સમાજના આગેવાનો અને ભક્તો ઉપસ્થિત રહ્યા હતા અને પૂજા અર્ચનાનો લાવો લીધો હતો.
સપ્તાસ્યા
તન્નવરિદઃ સપ્તસમિદઃ કૃતાઃ દેવાજિર્નन्दન્નવાન અભગ્नं સુખં વસુ.
પૂર્ણે
વસ્ત્રેવ વિક્રીણાવહ ઇતમો જઘ્રુસતક્રતુ
બધાએ બોલવાનું. ફલેન ફલિતમ સર્વમ ત્રૈલોક્યમ સચરા ચરમ ફલ હોમ પ્રભાવેન સફલા સંતુ મનો.
ફલેન ફલિતં સર્વં ત્રૈલોક્યં સચરા ચરમ ફલ હોમ પ્રભાવેન સફલા સંતુ.